હોય કે લોકેશન લોકેશન જોવાનું. હા, એક ને એક જગ્યાએ તો બહુ પછી સારી ફાવતી વીડિયો ઉતારવો તો કોઈનું આપણને ડિસ્ટર્બ નહીં.
હમ
બગાડે. આટલા આટલા આટલા
ઘણા દાડે ઘણા દાડે ખબર પૂછવા આયા. આટલા દાડે શું કરતા હતા ત્રણ ચાર વર્ષથી?
આ મારા કાકા તમારા વગર હું હુનો પડી ગયો છું કાકા.
હા, ત્રણ ચાર વર્ષથી તમે શું કરતા હતા કે હા,
પણ મને ખબર જ નહીં, હું બહાર હતો કાકા.
તમારે કોને સમાચાર કર્યા કે કાકા?
એ મારા આ તમારા ઠેલામાંથી સરનામું મળ્યું ત્યાં મગન કાકાએ ફોન કર્યો મને કે ભાઈ તમારા કોઈ હગા એક આયા છે અને પાગલ થોડું મગજ એવું થઈ ગયું છે, એમને દવા કરાવી, થોડું અત્યારે હાલે સારું થઈ ગયું છે. એટલે ઘરવાળા એમ કીધું કે જો કાકાને ઘેર લઈ આવો આપણા.
પણ મને તો સારું ફાઈ ગયું, મારે તો જ રહું છે. આ હે કામ કરે અને એ રોટલા તો બચ્ચે ખરાબ છે.
પણ ઘેર હવે બધાએ કીધું છે તો લે આવવું જ પડશે ને.
હું તો નહીં આવું મારા ઘેર, હું તો વાય જ રહેવાનો.
ના ઘેર તો લઈ જવા જ પડશે.
તો ભાઈ તારા ઘરે લઈ જવા તો લઈ જા, ના નથી.
હમ.
તો આ રીતે તું છૂટા કેમ મેલી જાય છે?
અરે કાકા હું નતો ઘેર, મારા કાકા ને બધા બાપા ને બધા હતા, એમને શીખા હું કહ્યું ના ભાઈ તને દસ પંદર દિવસથી ઘરેથી નીકળી.
દસ દિવસ દસ દિવસથી તમે ધોન જ દોડો છો,
હું ઘરે આવ્યો હું ઘરે આવ્યો મેં કીધું કાકા ક્યાં થયા? કે કાકા તો દસ દિવસથી જતા જ રહ્યા છે પૂછ્યા વગર. કયો જતા એક કોઈ ભાન નહીં કરે.
તમે કોઈ ધોન રાખતા જ નથી તમે કોઈની.
એ બધા પૈસાની ધૂનમાં એ વાપરવા પડ્યા છે. કાકાનું કોઈ ધ્યાન જ ના આપ્યું અમને.
પણ
કાકા જમીન હાથવી રાખી એનો ગુનો કર્યો કાકા?
હા તો કાલે હું ઘેર આવ્યો ત્યારે મને ખબર પડી કાકા કીધું દેખાતા નહીં.
પણ આમાં કેવું છે ટપુભાઈ, ઘરનાને જરાક તમે સૂચના આપો કે ભાઈ આવી રીતે આ વડીલ બહાર નીકળી જાય, રોડે બોડે કંઈક એક્સિડન્ટ થઈ ગયું, કંઈક બીજા પ્રશ્નો બન્યા તો પછી તકલીફ થઈ જાય ને તમારે.
મેં કાલે રાતે એ
અને અહીંયા જે આવ્યા છે ત્યારથી લગભગ પંદર વીસ દાડાથી તેમની સતત દવાને એવું ચાલે છે, ડૉક્ટરને બતાવ્યું છે અને વ્યવસ્થિત અત્યારે લાઈન ઉપર આવી ગયા છે.
હા એમને વાત કરી
એટલે મૂળ શું, તમારે ઘરે જરાક થોડું ધ્યાન રાખવું પડશે. એ ન આવે તો સમજાવીને લઈ જાઓ, એવું લાગે તો કોઈ તમારા વડીલને કહેવું પડે કે ભાઈ આવી રીતનું છે, એને વાતચીત કરાવો અને પછી ઘરે આવતા રહે.
એટલે હવે
અને ઘરે લઈ ગયા પછી તમારે એનું વ્યવસ્થિત ધ્યાન રાખવું પડે, ઘરેથી નીકળી ન જાય એનું ધ્યાન રાખજો.
હા એ તો જો હજુ થોડું મગજ હતું પચાસ ટકા.
હા તારે અને તમારા વડીલ છે યાર, તમારી જવાબદારી છે.
એટલે આમાં થયું હું ઘેર હતો નહીં અને આ જમીન વેચી બધું દસ્તાવેજ પૈસા આવી ગયા, ભાઈઓએ બધું આમ કશું આલ્યું ના.
હા હા હા
હું જતો રહ્યો દસ પંદર દિવસ બહાર.
ના ના, આ શું છે કે તમારા ઘરનો પ્રશ્ન અમારે કઈ કહેવાય નહીં, પણ તમે સમજાવીને એમને કહો કે ભાઈ તમારા ભાગનું તમને અમે આપી દઈશું, બસ બસ.
હવે ઝઘડો થયો એટલે કાકો નીકળી જતા. હા એટલે હવે અત્યારે હાલ ઘરવાળા એમ કીધું કાકાને લઈ આવો ગમે તો.
આપણે શું કે કોઈનું ખોટું નહીં કરવાનું.
એટલે આ કાકાનો ફોન આવ્યો હતો મગન કાકાનો મોટા ચિલોડાથી.
બરોબર. હા હા હા
એટલે કે ભાઈ તમારા હગા કોઈ છે એકન આવ્યા છે, થોડું મગજ અમે દવા બવા બધું વ્યવસ્થિત કરાવી દીધું છે અને અત્યારે હાલ થોડું મગજ હરખું થઈ ગયું છે, તમે આવીને એમને મળી લો.
હમ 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 બરોબર. તો પછી આપણે સમજાવીને એમને સોંપી દઈએ, બીજું શું?
હું સમજાય
આપી દે તો આપી દે, પણ લખણ લઈ લો એમનું.
હા એ તો બરોબર છે
ના બનવું જોઈએ.
હું જવા
ભાઈ, તમારે શું જવાબદારી લેવી પડશે અને કઈ પ્રશ્નો ઉભા થાય તો તમારી જવાબદારી રહેશે.
તમે ક્યાં હું તો લખણ આલું તમારા પૈસા અને જે પૈસા તમારા ખર્ચો થયો એ આપું હું બધું, બરોબર?
આ તો કશો વાંધો નહીં ભાઈ, ખર્ચાનો નહીં તો
ખર્ચાના પૈસા આલવા પડે, પછી મારા ભાગમાં કોથળો ભરીને રૂપિયા મને બતાયા પણ આલ્યા નહીં, નહીં આલે તો કોણ શું કરશું?
એ તો તમને ઘરે આપી દેશે. ના, એ પડ્યા જ છે તમારા, તમારા અલગ મૂક્યા છે,
બધું આપણા કાકા ઘેર જઈને કરવાનું. હા
નહીં હોય મારું મગજ ફરી જાય, ઘેર ગયા પછી હું તો નાહી જાય પાછું.
એ તમને ઘેર જઈને બધું તમારો હિસ્સો આપવાનો જ છે.
બસ આપી દેવાનો
હા,
હું આવી
આપણે સમજાવીને.
દવા કરાવી ભાઈની દસ લાખ રૂપિયા થયા.
ગયો છું હવે એટલે તમારે ચિંતા નહીં. હા હા એ તો તમારા દસ નહીં બહાર થયા તો આપી દઈશું આપણે, એવું નહીં. પૈસા ઢગ છે કાકાના, અમારા કાકા ઢગલો પૈસા એ પણ શીખર શું થયું છે એમને તે શીખર ચમ ઘર પર નહીં આ કઈ ખબર નહીં પડતી.
ના ના, હવે
અમે ધોન રાખી.
મને તો ખેતીનું કામ કરવાનું સારું ગમે છે.
સમજાવો.
હા હા સાહેબ
હોય કાળા સરસ આવે છે કામ કરવાનું.
હા બે ને અમે જે એનો રસ્તો કરો એટલે હું એમને લઈ જાઉં ને આ ઘેર પછી ઘરવાળા ચારના કે કરે.
ના ના, બરોબર છે. મગન બાપાને કહીને તમે લઈ જાઓ ઘરે અને જે થતું હોય એમનું ચૂકવણો કરી દેજો.
હા એ તો બધું લેવાનું છે.
તમારા મુખી સાહેબ શું કેવું છે?
મારું તો એટલું કેવું છે કે જો ઓન આપણે દસ પંદર દાડા રાખીએ, થોડી ટ્રીટમેન્ટ કરીએ તો કે આ ભાઈ ઉપર મને વિશ્વાસ આવતો નહીં કતી કે.
વિશ્વાસ તો મને ક્યારનો નથી આવતો.
હા
નહીં પણ આપણે
પેલા ફેર આયા નથી તારનો વિશ્વાસ નથી એના ઉપર.
હા, તો
ના
પણ મુખ્ય એક
કાલ લેવા આવવાના હતા અને રે આયા ના જાય એટલે આપણો વિશ્વાસ ના આવે.
ના આવે.
મુખ્ય એક વાત કરું, પોલીસ સ્ટેશન કાલે વાતચીત થઈ ગઈ છે, બરોબર?
હમ. હા.
હવે એમના કાકા બીજા છે મોટા, એમની હારે એમને વાત ઓળખે છે એટલું આપણા માટે પૂરતું છે. અને ઘરે એવડા એમને ચિંતા કરતા હોય એટલે એ પોતે ઘરે જાય એ વસ્તુ સારી છે. અને આપણે જવાબદારીમાંથી મુક્ત થઈ, આપણે અહીંના હશે અને કઈ પ્રશ્નો બનશે તો તમારે પ્રશ્નો વધી જશે અને પછી કોઈ આવે નહીં લેવા તો આપણે ક્યાં દોડશું? એટલે એની કરતા તમે લાગે તો કાકા સાથે વાતચીત કરાવો એમને.
હા, એના કરતા મને મને લઈ જવા દો અને મોટા ભાઈ જોડે વાત કરાવી દઉં છું હું, મોટા બાપા જોડે, મગનભાઈને.
તમે તમે હા બસ વાતચીત કરાવી દો એમને કઈ ભાઈ આવી રીતનું છે અને અમે લઈને સોંપી દઈએ છીએ, બરોબર?
હા હા,
એટલે તમે એવું કરો.
તમારે જવું છે ઘરે?
બરોબર ને?
તમારા
એ લઈ જ જવાના કાકાને તો ઘેર.
હું તો જવા તૈયાર બનાવ. હા,
તમારો
આમાં શું છે?
હા, ઓહો,
ભત્રીજો આવ્યો છે, જવું છે?
હું તો જતો નહીં ને, એવું લાગશે તો મગજ ફરી જાય, પાછો આવી ગયો હું તો.
ના પણ હવે મને જવા દઉં હું.
ના પણ કીધા વગર ઘરેથી નહીં
કઈ નહીં,
હા
નીકળવાનું.
દવાઓ કમ્પ્લીટ લઈ જજો દવાખાના મેડિકલમાંથી.
હા,
જે કાગળિયો છે ને એમાં જોઈને દવા દવા લઈ જાઓ અને
તમને રિપોર્ટ ને બધું આપી
ના એ
કમ્પ્લીટ રિપોર્ટ આલી દેજો.
દેશે.
બધું તમારા રિપોર્ટ રિપોર્ટ જે દવા હોય એ બધું મને એક કોથળીમાં ભરી આલો
હા એ બધું સાથે લઈ જાઓ તમે અને લઈ જાઓ.
દવાઓ ના હાલે તો શું કરવાનું?
અને ઘેર જઈને પછી.
હે હા,
પાછું તેને એવું થઈ જાય,
ના પણ દવા ચાલુ રાખવાની ને, દવા તો ચાલુ
દવા તો લેવી પડે, દવા લેવી પડે, દવા
એવું ને એવું થઈ જાય, પાછો
રાખવાની તમારે.
ચાલુ રાખવાની.
ફરતો હું તો દવા ના કરાવું તો મારો.
ના હવે તો કઈ નહીં જવાનું.
તમને હવે છે ને આવી રીતે છૂટા નહીં મૂકી દે.
વિસનગર થી દવા ચાલુ છે,
હા, તે વાંધો નહીં, અમારે નજીક થાય રાધનપુરથી.
બરોબર? વિસનગર થી લાવજો દવા.
હમ, બરોબર, વાંધો નહીં, રાધનપુર અમે એમ તો નજીક.
અને કોઈ તકલીફ હોય તો ફોન કરજો.
હા
એ ડોક્ટર સાહેબ બહુ સારા છે.
ઓહો.
હા, તો એવું હોય તો હું એક વાર ટ્રીટમેન્ટ કરાવી છે, બરોબર?
હા બરોબર છે, મળી જવાનું.
એની દવા માફક આવી છે અમને.
તમને એવું લાગે.